હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જ હશો.
અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં.
સ્વાગત છે નવા વ્લોગમાં. તમને બધાને થતું છે આજ આવી રીતના કેમ ટાઇટલ આવ્યો, પાછળ બધું શું કહેવાય ઝાડવા ઝાડવા દેખાય, પણ આજ અમે આવ્યા છે અમારી વાડીએ. શું કરવા આવ્યા ને હમણાં તમને કહી. અને અમારી વાડીએ જો અત્યારે આંબાની છાયા નીચે બધું પ્રોગ્રામ ગોઠવવાનો છે અમારે. અને આ ઈયળ આપણી વાડીમાં હતા, ઈયળા પૂરા થઈ ગયા ને જો અહીંયા બધા ઝાડવા હતા આંબાની, એ બધું કાપી નાખ્યું. અને અમે અહીંયા ઊભા છીએ ને આ આંબા 2 3 4 આંબા રહેવા દીધા કા સંગીતા. અને આજ અમારે આરે છે અમારે સંતોષભાઈ.
એમાં કેરી નથી આવી, એમાં કેરી નથી આવી
હા, ખાખરી નથી, એ સિઝનની વાર છે કેમ
કે હજુ તો મોર જ નહીં આવ્યા, ઓણ આવશે જ નહીં. પોર લાટ આવ્યા હતા આંબા, એટલે ઓણ નહીં આવે.
એવું. પોર લાટ બધી કેરી આવી હતી ને એટલે ઓણ લગભગ આંબા આવવાની શક્યતા નથી, કેમ કે આંબા કોળાઈ ગયા છે. જો
કોળા એટલે મોર આવશે નહીં.
મોર ન આવે એટલે મોર ન આવે એટલે કેરી ન આવે. ને આજ આપણે શું કરવા આવ્યા છીએ વાડીએ, કહેતો ખરી?
મેગી બનાવો.
લે સંતોષભાઈ કહી દીધું. તો આજ અમારા શું કહેવાય વાડીયા મેગીની પાર્ટી કરવાની છે.
મેગી પાલટી કરાવ.
આમ ચેલેન્જ વીડીયો છે, પણ આમ મસ્તી મેગી ખાવા આવ્યા છે.
એવું આપણે છે ને મેગીની ચેલેન્જ વીડીયો બનાવવાનો છે. આજ કોણ વધારે મેગી ખાય છે ને જે ચેલેન્જ વિડીયોમાં જીતશે એને આગળ ઇનામ આપવામાં આવશે. એ તો જે આગળ વિચારીએ. અને
હું જીતી તો ગોપાલ મને કંઈક લઈ દેશે ગોપનાથથી.
લે જો તો એટલે તારે લઈ દે એટલે તારે ગોપનાથ જવાનું છે એવું છે. એ બધા કહે છે ગોપનાથ જવાનું છે, એ તો પછી મને ખબર નહીં હોય જી.
જવાનું છે, હું જીતું તો જવાનું છે, નકર નથી જવાનું.
સંતોષ કેમ કે બોલતો ને તું તો કંઈક બોલ.
સંતોષ જીતે તો સંતોષ બધાય થમ્સઅપ પાહે.
નહીં સંતોષ જે હારે એને પૈસા કાઢે, જે હારે એને પૈસા કાઢવાના છે ને જે જીતે ને એને વસ્તુ ખવડાવવાની છે.
હા
મતલબ ખાવાની તેણીને છે પણ પૈસા એના બધા એને દેવાના. માની લો કે હવે તું હારી જાય બરાબર, તો થમ્સઅપ મગાવે તો થમ્સઅપના પૈસા તારે દેવાના, થમ્સઅપ પીવાની તેણીને, બરાબર.
હા,
આ એક આપણું કન્ડિશન છે બરાબર. એટલે હવે બનાવવાના છે આપણે ચૂલો. અહીંયા તો કીવાના પૂગી ગયા અને હવે બહુ ટાઈમ નહીં લેવો, કેમ બધું ગોતવા જ મળી જાય. જો અહીંયા આવ્યા એટલે કીધું ને આપણે કંઈ વાડી પર ગેસ ને એવું કાંઈ હોય નહીં, જો બધું આવું હોય. અહીંયા ઝૂંપડી હતી એ પાડી દીધી કેમ?
હા, બધું ગોતીને બનાવવાનું છે.
હા, અહીંયા ઝૂંપડી હતી એ પાડી દીધી. એટલે હજી ત્યાં પેલા આપણે દેશી ચૂલો બનાવવાનો છે પાણા મૂકીને, એટલે પાણા ગોતવાના છે. ગીતા ગઈ છે બનતન લેવા અને આપણે બનાવવાનો છે ચૂલો. હાલો સંતોષ, કાંઈ મદદ તો કરાવો, તમે ખાવા જ નહીં આવે પૈસા.
હા, હાલો.
પેલા એક કામ કરો, પથ્થર સાફ કરી નાખો એટલે આપણે ખાવામાં થઈ જ ન જાય. બરાબર. તો અમે તો ચૂલો બનાવીને સંતોષ હજી બનતન લઈને નહીં આવે બરાબર. હવે ક્યાં વાયડુમાં ઓલું કરે છે કાંઈ નહીં. હવે આપણે સંતોષ તપેલી જ લેતા મૂકીને જોઈ લઈએ બરાબર.
હાલો હાલો.
આપણે તપેલી મોટી લેવા કેમ?
હું મોટી લે.
શું ઘટે શું કેવું સંતોષ? હે હા, જો આપણે ચૂલો બનાવી નાખ્યો અને અમારા મેડમ આવે છે ભા આમથી બનતન લઈને. હું તમને બતાવું એ કેટલી કોળી લાવે એમ. એટલી બધી વાર લગાડવાની હોય કઈ?
એટલા બધા બનતન લાગે,
હા તે હારો લાવો, હાલો કહે કા
એટલે બનતન ગોતવા બહાર ન લાગે. આમ પાટામાં અંદર કરવું પડે.
છે. એવું જો હા, અમે વાયર દેખાય નાઠે જરેલી હતી.
કાંટા વાગે તો ન જ વાર લાગે.
તે તો કાંટાવાળી દેખાય છે નહીં એમાં.
પણ ના કાંટા છે ઈ આમાં.
એવું છે. હારો હાલો, કાંઈ વાંધો નહીં, મૂકો. હાલો, જો અમે સુલોઈ બને નાખો ને તપેલી મૂકી દીધી આમ જોતું. તો સંગીતા તો સુલો જગવા મળી છે, તપેલી બપેલી બધું તૈયાર થઈ ગયું છે. કેમ મજા આવે ને વાડી? હા, શું કે છે કે વાડી ઘર જેવી, ઘર કરતા મજા આવે ને? હે, ઘર કરતા અહીંયા મજા આવે, મવા મવા કરતા અહીંયા મજા આવે ને?
હા,
હે
મજા મજા મજા, સાયો ને કેવું મસ્ત.
સંતોષ, તમને કેવું લાગ્યું તો કે તને મજા આવે ને?
મસ્ત નું લાગે.
પણ
સંતોષ ને એને તો રોજ વાડીએ રહો ને આપણે કાર્યક્રમ એટલે આપણને વધારે મજા આવે.
હા, મજા આવે.
એવું હોય હે સંતોષ?
હા, મજા આવે.
એવું જો હવે બધું તૈયાર થઈ ગયું છે. સુલો બનાવીને આખો લાકડા લઈ આવ્યા, બનતન લઈ આવ્યા, સુલો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે જો ઘેરેથી પણ એટલી બધી વસ્તુ લેતા આવ્યા છે. જો મેગી લાવ્યા, પછી ડીશ, પછી સંતોષભાઈ લાઈનમાં ગોઠવી દીધી. હે સંતોષ, સારું લાગે હો.
હા, હવે લાઈનમાં ગોઠવી ન સારું.
જો સમસી ને ડીશ ને બધું આવી ગયું છે ને જો સંગીતા પાણી નાખવા મળી છે, મેગીનું આંધણ મૂકે છે. હવે શું કે મારે સંતોષને જવાનું છે કાતરા પાડવા, બરોબર? તું ઓલો કે અમે કાતરા લેવા જઈ તારા હાટું,
તો વાંધો નહીં, જાવ સારા હોય ઈ લાવજો.
બરોબર? કાતરી જો કે ઘણી ખરી તો કપાઈ ગઈ છે આપણે, પણ તોય ત્યાં આમ કંઈક ગોચી પાકલ પાકલ લેવા જવાનું છે, બરોબર? સંતોષ, ક્યાં કાતરા કઈ હાઈઠે છે આમ?
બસ એટલું પાણી
ઓલા હેડે હે.
એવું હોય ને તો ના જાવ ને, ઈકડ બનાવવી પડશે ને. જો આપણે ઈકડ છે જ તે, જો હોટી રહી, બરોબર? હોટી છે જ તે. કેમ પડવાના સંતોષ? હા, જો સંતોષભાઈ એ રીતે કહી દીધી કેમ પાડવા. તો હું સંતોષ જઈએ છીએ એમ કંઈક કાતરા પડવા. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો ને, અમે તમને બતાવીએ કેવી રીતના કાતરા હોય, કોને કોને ભાવે, કોમેન્ટ કરી દેજો, બરોબર ને સંતોષભાઈ?
હા,
તો જો હું ને સંતોષભાઈ કાતરા પાડીને વી આવ્યા છે ને કાતરા લઈને વી આવ્યા છે. કેટલા કાતરા લેવા?
આખો ઠેલો ભરીને લેવા.
આખો થેલો જ નથી પણ થોડા કમતા થોડા.
હા, પણ એટલા એટલા હે.
તમે બધા ફાંકા શીખવા મોકો, થોડાક વ્યાજ બી રખાય.
હા ભાઈ, એટલા હે એમ તો મેં કીધું.
હા, એમ તમે બધા ફાંકા શીખવા મળો. સંતોષભાઈને ફાંકા શીખતા બહુ આવડે. અને જો અમારે સંગીતા સુલો જેગવી નાખો, શું વાત છે હે મેડમ? સુલો જેગવી નાખો, આંધળ મૂકી દીધું એમને.
હાલે, આપણને વાડીનું કામ તો બહુ આવડે.
એવું છે. જો આપણે પાણી લેવા ડોલ અહીંયા વાડીનું કામ બહુ આવડે એમ તો એડા ઉતારવાનું છે, કેમ થાય?
તડકો છે
જો કાં તો તરીકો છે આમથી કે મને વાડીનું કામ બહુ આવડે ને
એટલે આવું એમ રાંધવામાં ને એમ મજા આવે, એવું કામ આપણને ન ગમે.
ખાવા પીવાની મજા આવે એમ કે તો અહીં રહેવા વહી આવું.
હા, અહીંયા અમારે મકાન બનાવવાનું છે ને પછી અહીંયા આંબા વાવવાના છે આખી વાડીમાં.
હે એવું છે તો
મેં કીધું ને એક વિડીયોમાં કે અમારે વાડી છે, કીધું અમે એક વિડીયોમાં કે અમારે વાડી છે, આ છે અમારી વાડી.
હે હા એવું છે. તો આ છે અમારે. અને આ પહેલાં આપણે બે ત્રણ તો વિડીયો વાડીને મૂકેલા છે કે આ તો અત્યારે તો બધું ઝાડવા કાપી નાખે ને એટલે વાડી આવી દેખાય. બાકી એ ચોમાસાનું લોક હતો, ચોમાસામાં તમે જોયો કેટલું બધું બકાલું હોય અમારી વાડીને, કેટલું બધું હોય.
એક ફેર આપણે વિડીયો બનાવ્યો છે ને બકાલાનો.
તો ભાઈ સંતોષભાઈ, તમને અમારી વાડીએ કેવી મજા આવે?
બહુ મજા આવે.
એવું છે ને? સંતોષ અમારી વાડીએ ઘણી વાર આવે કા સંતોષ?
કેટલી વાર આવ્યો?
તો સારો તો મેગી મેગી થઈ ગયું ને આંધણ તો તૈયાર કે મેગીની પડીકા તોડી નાખી, બરોબર
હા તે તો
હા, હાલ તો નહીં.
ને? હવે સંતોષ આપણે મેગી તોડી નાખી અને ઓલા કાતરા લાવ્યો એ તો બતાવો.
તું કહેતો ને અડધી થેલી ભરી, હે ફાકાળો છે હાવ.
એક દિવસે ન ભરાણી.
એક એટલા કાતરા છે. આ કાતરા કોને કોને ભાવે કોમેન્ટ કરજો પાછા. કેમ સંતોષ?
બહુ મીઠા છે, બહુ.
બહુ બહુ મીઠા હે, ગયા હે.
મીઠા એટલે સાખી લઈ કેમ છે?
હાકર હાકર રહ્યો ગયા હે.
હા કરજો.
હા, હાકર
એટલા બધા ફાકા માપે ફાકા શીખો
આશન બહુ મીઠા છે, તુરા નથી જરીએ.
એવું.
બહુ મીઠા હે.
હા કવડાય જુઓ,
એકલા એકલા ખાવ.
એવું ન હોય.
એવું હોય.
આમ તો એ જ બા હા તો છે મીઠા ને ઘણા તુરા હોય ને તો ગળે ઠંકાય, પણ આ કાતરા બહુ મીઠા, મજા આવે.
બહુ મજા આવે.
હા તમે કાતરા ખાવ, મેગી તોડી તોડી નાખું તો જાદુ કરું.
યા તો
આ મેગીને પડી આખું છે તો આખું જાદુ કરું
હે હે
તો કેમ?
હાલો બધા એમ તોડો, બધા એમ તોડો.
હે બધા
પેલા હા હા
આમાં નીકળે નીકળે આમ હતી બસ.
એકમાંથી પડી નીકળી કે એકમાં નહીં નીકળી?
તારથી આમ ન લૂંટે બોલ. તો જો આંધણ થઈ ગયું છે ને સંગીતા તો મેગીને કેમ તાપ લાગે, ધવાડો લાગે,
ધવાડો ને હતે બે લાગે
હતેપ લાગે એમ. એમ ભાંગતી નહીં, લાંબી રહેવા દે ની.
ભંગે.
તો સંતોષભાઈ તો મદદ કરવા માંડ્યા. તો વાહ સંતોષભાઈ વાહ, સાહેબ જો એ બે મેગી બનાવે છે અને આપણે હું એનું ધ્યાન રાખીએ છીએ. કાંઈ હું ધ્યાન નહીં રાખતો, હું કામ જ કરું, પણ હું શૂટિંગ કરું છું એટલે બરાબર ને. તમને એમ થતું છે ને કામ કરે અમને બેવાલો કરે કામ કરાવે ને એ ઊભા એમ
હું ધવાડો ખાઈ અહીંયા એટલે મારે ને સંતોષને વધારે ખાવાની.
એવું છે. કાંઈ વાંધો તમે તમને બધી ખોટું દઈશ, મને થોડોક રહો રહો આપજો, બસ આપજો, નકર અંદર મને ખોટું નહીં લાગે.
સંતોષ આપણે એક ચમચી લાવે હાલ,
આ ભીનું કોઈએ કર્યું? તો આમ સંતોષભાઈને ધવાડો લાગ્યો હવે. સંતોષભાઈ કેમ પવન થોડોક વધી ગયો છે કે ને?
બહુ થોડો લાગેલા.
એવું છે ને? તો મેડમને બહુ આંખું બળવા મળી ગયો. તો અમે આવી રીતના મેગી બનાવી, તમે કેવી રીતના સંતોષ તમે તમારી ઘરે કેવી રીતના બનાવો?
હા, એમ પેલા પાણી ગરમ કરીએ અને પછી ફૂલ કરી ગરમ.
તેલમાં વઘારીને તો મજા આવે.
તેલ પણ તેલમાં વઘારવા માટે છે ને બધી વસ્તુ જોવે, એમાં જોવે મસાલો, મતલબ જોવે એમ ટમેટા, મરચાં, ડુંગળી જેવું બધા જે નાખતા હોય એવી રીતના બધું નાખવાનું હોય ને. આ એવું બધું વાડીએ ટમેટા હતા સંતોષ, ઓલા જોયું હતું છોડવામાં ટમેટા છે અંદર?
હા હા, નાના નાના કાચા હે.
હે કાસા છે? તો ટમેટા તમારે વાડીએ છે જ પણ થોડા કાસા છે એવું છે. મારો કાંઈ વાંધો નહીં, હવે આ વખતે આમ નામ બને નાખી બરાબર ને? કેવી બને કોમેન્ટ તો કરજો. ચલો જો સંતોષભાઈ બધું હરખું મૂકવા માંડ્યા છે. મેગી બની જ ગઈ છે. કેમ બની ગઈ ને?
હા, બની ગયો.
હે ધવાડ આવે હરખું દેખાય નહીં,
લાલ લાલ ચટક.
લાલ લાલ ચટકમાં એક્સ્ટ્રા મરચું નાખ્યું ને પાછું. હે સંતોષ તીખી હાલ છે ને ભાઈ?
હા
હા, ફૂલ દીખ્યા છે.
અત્યાર સુધીનો તો વીડીયો ખાલી એમનેમ હતો, હવે હાસી ચેલેન્જ તો હવે શરૂ થવાની છે. શું કેવું બધાનું? હે
હાય છે.
હાલો બધા મેગી ખાવા ચેલેન્જ કરવા મારી હારે.
હા, હવે Maggi તો બની ગઈ, હવે ચેલેન્જ હવે હાશી આ શરૂ થાય, કોણ વધારે ખાય કે એમ. હાલો તો બધા ગોઠવાઈ દો, બે દો. હાલો સંતોષભાઈ.
મને કેટલા કાતરા ખવડાવી દીધા.
એ આ સંતોષ, આપણે કીધું હતું ભાઈ, સંતોષ આપણે કીધું તમે કાતરા ખાઓ એમ,
હા, નહીં
મેં લાટ કાતરા ખાઈ લીધા.
તો તમે ખાઈ જાઓ. એવું ન હોય ભાઈ, એ તો તમે ખાધે, અમે કઈ આમ નહોતા દીધા, બરાબર? કાંઈ હાલો બે હોય એટલે આપણી ચેલેન્જ શરૂ થાય, બરાબર? કોણ વધારે ખાય એ જોવા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો અને ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાં સુધી અમે ચેલેન્જ શરૂ કરી દઈએ. હાલો બધા Maggi
હાલો બધા Maggi ખાવા.
Maggi ખાવા.
ખાવા. હાલો હવે આપણી Maggi ની ચેલેન્જ શરૂ થાય છે. તો તેણે ડીશમાં હરખું આપી દીધું છે. સંતોષભાઈને અમને દયા આવી ગઈ એટલે થોડુંક ઓછું આપ્યું છે, બરાબર સંતોષભાઈ?
હા,
સંતોષભાઈ જરીક ઓછું આપ્યું છે, એક ચમચો. અને હવે આપણી Maggi ની ચેલેન્જ શરૂ થાય છે. કોણ વધારે ખાય અને કોણ કેટલી મિનિટમાં ખાઈ જાય એ તમે જોયા કરજો. આપણે શરૂ કરી દઈએ. હાલો 1 2 સ્ટાર્ટ. ગરમ છે કેમ?
ધગે છે બહુ.
ધગે છે, થોડીક તીખી છે કેમ લાગે સંતોષભાઈ?
બહુ તીખી.
હે યા એને ખબર છે એ કાતરા ખાઈ ગઈ, આપણને વધારે ન ખવાય એટલે મરસું નાખી દીધું સંતોષ. પણ તોય આમ કરતા આપણે પંખા કરતા હે ને પવન બહુ ઠંડો ઠંડો આવે ને વાડીનો, હવે આપણે એવડા પાઈ દીધેલા છે એટલે એનાથી અંદરથી ઠંડો ઠંડો પવન આવે એટલે બહુ મજા આવે. વાતો નહીં કરીને કે આ બધા ફૂટવાડ દે ને મારે ચેલેન્જમાં બધાને સોડા પાવી પડશે. બોલ
હાલો તો સૌથી પહેલા આપણે ખૂટવાડી દીધી છે.
પાણી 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 પાણી. સંગીતાની ખૂટી ગઈ. સંતોષ તારે કેમ થાય ભાઈ?
મારે ખૂટી જવાનું છે ને.
હવેથી ચેલેન્જ હોય હું જ રહેવાનો છું.
ગોપાલને આપણને ગોપનાથ લઈ જવા પડશે, સોડા પાવી પડશે ને હું કઈ અપાવવું પડશે.
એવી શરત નહોતી, શરત આપણે નક્કી જ ન કરી.
એવી જ હતી.
હા, એ જોયું તો ચાલ હાચી છે ગોપાલભાઈ.
રેવા જો સંતોષભાઈ, એવી કઈ શરત ન હોય હો. પછી હવા હજી તું પેલા તારું પૂરું કે.
ખતમ.
વાહ
આમાં ગમે ચેલેન્જ આપણે કોઈ હારવાની જ નથી.
શાબાશ. એની આગલી ચેલેન્જ કઈ રાખવાની છે તમે વિચાર તો કરો, કમેન્ટ કરો કે આગલી ચેલેન્જ શું રાખીએ ભાઈ એમ.
અમારો વિચાર છે જોલો શિપ રાખવાની છે. આજકાલ જોલો શિપનો વીડીયો બનાવવાનો છે.
તો અમારે જોલો શીપની ચેલેન્જ રાખવી છે, કેટલા હા પાડે છે એ આની કોમેન્ટ કરો ને બીજી કોમેન્ટ, બીજી કઈ ચેલેન્જનો વિચાર હોય તો એ કોમેન્ટ કરો કઈ ચેલેન્જ રાખીએ. તો પહેલાં એમ પડી હોય તમે ખાવી પછી ખાઈ શકો તમે જીતી ગયા પણ તમારે ખાવે નહીં.
તીખી બહુ બની.
તીખી થોડી વધારે છે કેમ સંતોષ?
બહુ તીખી છે.
તો આપણે ખૂટવાડી દીધી છે, હવે મેડમ તો ખાટવાડી દીધી ને પાણી પી આવી કેમ?
પહેલો નંબર મારો.
સંગીતાનો પહેલો નંબર, મારો બીજો નંબર ને સંતોષ ત્રીજો નંબર.
મારા ત્રીજો નંબર.
થોડો તો હારી ગયો, તારે સોડા પાવાની છે બધાને. બોલો હવે ચેલેન્જમાં શું રાખશું? સોડા પાવાની છે કે કોણ ખવડાવવાની છે?
અમે
કોણ છોડી દે?
હે?
હાલો, આપણે કોણ ખાવા પણ તૈયાર છીએ.
હાલો, હવે મારે તો એક વસ્તુ છે, મારે ગોપને તો નહીં લઈ જવી પડે. સંતોષ હારો એટલે હું હાર્યો તો મારા ગોપને જ લઈ જવી પડે. હા સંતોષભાઈ, તો કોણ હવે અહીંયા વાડીમાં તો કઈ મળશે નહીં, હવે યાદ સીધા ઘેરે. બરોબર, એ વાસણ એવું ઘેર અહીંયા ધોવાનું છે, ઘેર જઈને. હાલો હાલો, તો બધું પેકઅપ કરીએ અને જઈ ઘેરે જઈને સંતોષભાઈના કોણ ખાવાના 20-20 રૂપિયાવાળા.
હા હા, તરી તરી હા ખરી.
હા, તો હવે લુખો છે માણસ, પણ હવે જઈ ઘેરે જઈને બધા ખવડાવે ગયા. હાલો હાલો, કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો. આ બધું અમે પેકઅપ કરી લઈને પછી જઈ સીધા ઘેરે ને ઘેરે જઈને મળીએ વિડીયોમાં આગળ.
વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ.
આ બધીમાં એક એક કોમેન્ટ કરી ગયો.
કોમેન્ટ.